નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ તેર નવ બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બત્રીસો પંચોતેરથી પાંત્રીસો સિત્તેર રૂપિયા, સિંગદાણા બારસો વીસથી ચૌદસો ચાર રૂપિયા, કલોજી ત્રણ હજારથી ચાર હજાર સત્યોતેર રૂપિયા, રાયડો અગિયારસોથી બારસો સિત્તેર રૂપિયા, એરંડા બારસો સાઠથી તેરસો પાંચ રૂપિયા, ચણા નવસો પંચોતેરથી અગિયારસો ચાર રૂપિયા, રજકા બીજ છ હજાર ત્રણસોથી સાત હજાર સાતસો પાંત્રીસ રૂપિયા, સુવા એક હજાર ચાલીસથી તેરસો રૂપિયા, મેથી આઠસો વીસથી બારસો ત્રીસ રૂપિયા, અડદ બારસો એકવીસથી સોળસો આઠ રૂપિયા, મગ તેરસોથી અઢારસો એકોતેર રૂપિયા, તુવેર એક હજાર ચાલીસથી તેરસો આઠ રૂપિયા, ધાણા તેરસોથી ચૌદસો સિત્તેર રૂપિયા, અજમો બારસોથી સત્તરસો પચાસ રૂપિયા, સોયાબીન સાતસો એકોતેરથી આઠસો અઠ્યાવીસ રૂપિયા, જુવાર છસોથી આઠસો નવ રૂપિયા, લસણ છસો પિસ્તાલીસથી નવસો રૂપિયા, વરિયાળી નવસોથી બારસો અગિયાર રૂપિયા, તલ કાળા ત્રણ હજાર સિત્તેરથી ચાર હજાર ચારસો ચુમ્માલીસ રૂપિયા, તલ સફેદ પંદરસોથી ઓગણીસો એંસી રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો બાવીસથી છસો અઢાર રૂપિયા, ઘઉં લોકવન પાંચસો સત્યાવીસથી પાંચસો બાવન રૂપિયા, મગફળી ઝીણી સાતસો પચાસથી બારસો રૂપિયા, મગફળી નવસો પિસ્તાલીસથી અગિયારસો પંદર રૂપિયા.
કપાસ તેરસો પચીસથી સોળસો એકસઠ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.